શિવજીને રીઝવવા આમ તો વિવિધ પ્રકારના વ્રત કરવામાં આવે છે, પરંતુ શિવજીને સૌથી પ્રિય છે સોમ પ્રદોષનું વ્રત. આ વ્રત કરવાથી શિવ અને પાર્વતીની કૃપા થાય છે પ્રાપ્ત, કારણ કે સોમવાર અને તેરસની તિથિ શિવજીને સમર્પિત હોવાનું શાસ્ત્રોમાં કરાયો છે ઉલ્લેખ. તો ચાલો આજના દિવસે કયા ઉપાય કરવા જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમં જ્યોતિકં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે સોમ પ્રદોષ. જે શિવ ભક્ત હોય તે પ્રદોષનું વ્રત કરતા હોય છે. પણ શું તમને ખબર છે કે પ્રદોષનું વ્રત કરવાથી કેવા લાભ થાય છે? પ્રદોષના પ્રકાર કેટલા, પ્રદોષમાં કેટલા વાગે પૂજા કરવી અને પૂજાથી શું લાભ થાય છે તે પણ તમને આજના કાર્યક્રમમાં જણાવું છું. મિત્રો, દરેક વ્યક્તિને દરેક દેવી દેવતા ઉપર અલગ અલગ આસ્થા અને શ્રદ્ધા હોય છે. કોઈ ગણેશને માને, કોઈ દેવીને માને, કોઈ વિષ્ણુને માને, કોઈ ભગવાન Mahadev ને માને. ગણેશજીની ચોથ કરતા હોય, વિષ્ણુ ભગવાનની એકાદશી કરતા હોય, મા ભગવતીની આઠમ અથવા નોમ તિથિ અનુસાર એની પૂજા કરતા હોય, કોઈ નાગદેવને માનતા હોય તો પાંચમનું તિથિનું વ્રત કરતા હોય અને કોઈ મહાદેવજીને માનતા હોય તો સોમવાર અથવા પ્રદોષના દિવસે શિવજીની આરાધના કરતા હોય છે. તો રહી વાત પ્રદોષનું શાસ્ત્રમાં મહત્વ. મિત્રો, પ્રદોષ એટલે ખાસ કરીને જેમ આપણા શાસ્ત્રમાં તિથિ હોય છે, એકમ, બીજ, તીજ, ચોથ, પાંચમ, છઠ, સાતમ, આઠમ, નવમ, દસ, અગિયારસ, બારસ, તેરસ, ચૌદસ અને પૂનમ, અને અંધારિયામાં આવે અમાસ. એમાંથી જે તેરસ એટલે કે ત્રયોદશી જેને કહેવામાં આવે છે, જેને સંસ્કૃતમાં પ્રદોષ કહેવામાં આવે છે. તેરસ જે હોય એ તેરસના દિવસે શિવજીની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. અને એમાંય પાછો જો વાર પાછો સોમવાર હોય તો એને સોમ પ્રદોષ કહેવામાં આવે છે. મંગળવાર હોય તો મંગળ પ્રદોષ કહેવાય, બુધવાર હોય તો બુધ પ્રદોષ, ગુરુવાર હોય તો ગુરુ પ્રદોષ, શુક્રવાર તો શુક્ર પ્રદોષ, શનિ હોય તો શનિ પ્રદોષ અને રવિ હોય તો સૂર્ય પ્રદોષ અથવા રવિ પ્રદોષ કહેવામાં આવે છે. તો દરેક વારનું પણ એક અલગ મહત્વ થઈ જાય છે. પણ સાત વારમાં જો સોમવારને પ્રદોષ આવે, કેમ કે સોમવાર પણ શિવજીનો વાર, એમાં તિથિ શિવજીની, તો સોમ પ્રદોષનું વિશેષ મહત્વ વધી જાય છે.
મતલબ જેમ મેં તમને તિથિ અને પ્રદોષ વિશેની જાણકારી આપી એમ કહી દઉં કે પ્રહર પણ મહત્વનું કામ કરે છે. પ્રહર એટલે સમજો કે ચોવીસ કલાકના બે ભાગ કરો એટલે બાર બાર કલાકના બે ભાગ થાય, અને બાર કલાકના ચાર ભાગ કરો એટલે ચાર પ્રહર દિવસના અને ચાર પ્રહર રાતના થાય છે. કુલ પ્રહરની સંખ્યા આઠ હોય છે. આઠ પ્રહર જે હોય છે, જેમાં સવારના પ્રહર છે પૂર્વાહન કાલ, મધ્યાહન કાલ, અપરાહન કાલ અને સાયંકાલ. આ દિવસના ચાર પ્રહર. રાતના ચાર પ્રહર જે છે જેમાં પ્રદોષકાલ, નિશિતકાલ, ત્રિ ત્રિયામકાલ અને ઉષાકાલ, આ ચાર કાલ રાત્રિના હોય છે. તો હવે રહી વાત કે આપણે પ્રદોષકાલ કયો? પ્રદોષકાલ એટલે કે દિવસના જે ચાર પ્રહર પૂરા થાય અને પાંચમું પ્રહર અને રાત્રિનું પહેલું પ્રહર કહેવાય, અને આમ સવારથી ગણીએ તો પાંચમું પ્રહર, જેને પ્રદોષકાલ કહેવામાં છે. પ્રદોષના દિવસે પ્રદોષકાલનો સમય એ સૌથી વધારે ફળદાયી હોય છે. મતલબ પ્રદોષના દિવસે પ્રદોષકાલના સમયમાં શિવજીની પૂજા કરવી. જેમાં એવું લખ્યું છે કે સૂર્ય અસ્ત થયા બાદ જે અડતાલીસ મિનિટ હોય છે, જે સૂર્ય અસ્ત થાય ત્યારે જે અડતાલીસ મિનિટ જે છે એને પ્રદોષકાલ કહેવામાં આવે છે. આ પ્રદોષકાલના સમયમાં સ્ત્રી પુરુષ બંને ભેગા થઈને અથવા એકલા અથવા જો લગ્ન થયા તો બંને પતિ પત્ની ભેગા થઈને પણ શિવજીની આરાધના કરે છે. શિવાલયમાં જઈને અથવા પોતાના ઘરે જો શિવજીની પૂજા પાઠ કરે છે, શિવજીને પંચામૃતથી સ્નાન કરાવી મહાઅભિષેક કરે છે તો શિવજી બહુ પ્રસન્ન થાય છે. પણ શિવજીની પૂજા કરતા હોય ત્યારે શિવજીના થોડા નિયમ ખબર હોવી જોઈએ. પૂજા કંઈ પેન્ટ શર્ટ પહેરીને પૂજા ન કરવી, પહેલો નિયમ. પૂજા કરવી હોય તો પહેલાં શક્ય હોય તો પ્રદોષકાલમાં સવારથી માંડીને ઉપવાસ કરવો, જેમાં ફળ અને દૂધ પીને ઉપવાસ કરવો અને સાંજના સમયે શિવજીની પૂજા પૂર્ણ થયા બાદ તમે એ વ્રતને પૂર્ણ કરી શકો છો, પછી જમી શકાય. આ એક તો ઉપવાસનું મહત્વ છે. બીજા નંબરની વસ્તુ પૂજનનું પણ એક મહત્વ છે. જો તમે ભગવાન શિવજીની પૂજા કરીને તમે કૃપા મેળવવા માંગતા હોય તો શિવજીની પૂજા કરતા પહેલા શક્ય હોય તો ઘરમાં સફેદ વસ્ત્ર, જેમાં ધોતી હોય તો સફેદ રંગની ધોતી ઘરમાં રાખવી. એ એની તમે ધોતી પહેરીને, અને બેન હોય તો એ ચોખ્ખા પવિત્ર વસ્ત્ર જે હોય, શક્ય હોય તો કોરા વસ્ત્ર અથવા શુદ્ધ વસ્ત્ર પહેરીને, લાલ રંગના બહેનોએ લાલ રંગના વસ્ત્ર પહેરવા અને ભાઈઓએ સફેદ વસ્ત્ર ધારણ કરીને ગળામાં રુદ્રાક્ષની માળા પહેરીને, ભાગ્યમાં ભસ્મ લગાવીને શિવજીની ઘરમાં સરસ મજાની પૂજા કરવાની, ષોડશોપચાર પૂજા, જેમાં ભગવાનને પંચામૃતથી સ્નાન કરાવવાનો, દૂધનો અભિષેક, ગાયનું કાચું દૂધ હોય તેનાથી શિવજીની ઉપર અભિષેક કરજો. અભિષેકમાં તમને શિવ મહિમ્ન સ્તોત્ર અથવા અષ્ટાધ્યાય રુદ્રીનો પાઠ આવડતો હોય તો તે કરવાનો. અને આજે તો ઘણા લોકો દેશ વિદેશમાં રહેતા હોય તો પાઠ કદાચ ન આવડતો હોય તો આજે યુટ્યુબ અને ઘણી બધી વસ્તુઓના માધ્યમથી પણ ગીત એ અભિષેક ચાલુ કરીને તમે અભિષેક કરી શકો. જો ખાસ ઇન્ડિયામાં હોવ તો વિદ્વાન પંડિત ભૂદેવની મદદ લઈને પણ મહામંત્રોચ્ચારણ સાથે પૂજા કરી શકાય છે. રહી વાત પ્રદોષના દિવસે કઈ બાબતોનું ધ્યાન રાખવાનું. શિવજીને ખાસ કરીને પ્રસાદમાં ખીરનો પ્રસાદ અર્પણ કરવો, બીલીપત્ર જો મળે તો બીલીપત્ર, ધતુરાના પુષ્પ શિવજીને અર્પણ કરવા, ભાંગ આ શિવજીનો પ્રસાદ છે, શક્ય હોય તે વસ્તુ ભગવાનને અર્પણ કરી શકાય, ન હોય તો તે નિમિત્તે તમે અન્ય પુષ્પ પણ લઈ શકો છો. શિવજીની પૂજા પૂર્ણ થાય એટલે આજુબાજુમાં મંદિર અથવા ભૂદેવને સફેદ રંગના વસ્ત્રનું દાન કરવું. શિવાલયમાં જઈને પૂજા કરતા હોય તો શિવજીની આગળ જે નંદી ભગવાન હોય તો નંદી ભગવાનને તિલક કરી એમની પ્રદક્ષિણા પણ કરવી. રહી વાત કે ભગવાનની પ્રદોષના દિવસે મહામૃત્યુંજયનો મંત્ર જાપ કરવો શુભ પરિણામ આપે છે. અને શિવ તાંડવ જો તમને આવડતું હોય તો શિવ તાંડવનો પાઠ તો બધા કરતા વિશેષ ફળ આપે છે. શિવ તાંડવમાં પહેલો શ્લોક આવે, જટાટવી ગલજવલ પ્રવાહ પાવિત સ્થળે ગલે વલંબ્ય લંબિતમ ભુજંગ તુંગ માલિકમ ડમર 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 નિનાદવ ડમરવયમ ચકાર ચંડ તાંડવમ તનુતુના શિવ શિવમ જટા કટા હસમ રમમ રમન નિલંબ નિજરી વિરોલ વીચવલ્લરી વિરાજામાન મૂર્ધની ધગ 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 લલાટપટ્ટ ભાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણમ મમ. આ રીતે ભગવાનનું આખું સ્તોત્ર છે. અને શિવજીનું જ્યારે સ્તોત્ર પૂરું થાય એટલે છેલ્લી લીટીમાં એક લખ્યું છે, પૂજા વસાન સમયે દશવક્ત્ર ગીતમ યહ શંભુ પૂજનમિદમ પઠતિ પ્રદોષે. પઠતિ પ્રદોષે, જે માણસ શિવ તાંડવ પ્રદોષના દિવસે પઠન કરે છે તો આગળના શ્લોકમાં લખ્યું તસ્ય સ્થિરામ રથ ગજેન્દ્ર તુરંગ યુક્તમ લક્ષ્મી સદૈવ સુમુખીમ પ્રદદાતિ શંભુ. જે વ્યક્તિ પૂજા સાંજના સમયે શિવજીની પૂજા કરી શિવજીની સમક્ષ શિવ તાંડવ સ્તોત્રનો જો પાઠ કરે છે તો તેના ઘરની અંદર તસ્ય સ્થિરામ રથ ગજેન્દ્ર, રથ સાથે ગજ સાથે, ગજ કહેતા હાથી, હાથી અને ઘોડા સાથે લક્ષ્મીજી એના ઘરમાં આવે છે. અને તે લક્ષ્મીજી એના ઘરમાં આવે છે અને સદૈવ લક્ષ્મી સદૈવ સુમુખી પ્રદદાતિ શંભુ, સદૈવ લક્ષ્મીજી એના ઘરમાં રહે છે. અને જે ઘરમાં જ્યારે સૈન્ય સાથે હાથી ઘોડા સાથે લક્ષ્મીજી જો એની ઉપર સવારી કરીને ઘરમાં આવે છે તો એ ઘરમાં અપાર ધન આપે છે.
અને આવું શિવ તાંડવના છેલ્લા શ્લોકમાં લખેલું છે. તો શક્ય હોય તો પ્રદોષના દિવસે શિવ તાંડવનો સ્તોત્રનો પાઠ કરવો એને પણ શુભ કહેવામાં આવે છે. બીજું દર્શક મિત્રો, સાથે સાથે સોમવારને પ્રદોષ છે તો બીજા પ્રદોષના પણ વિશેષ ફળ હોય છે. તો આમ તો સોમનો તમે શિવજીને જો માનતા હોય તો ચોક્કસ દરેક પ્રદોષ કરવો જોઈએ. અને અહીંયા લખ્યું છે, યદા ત્રયોદશી કૃષ્ણા સોમવારેણ સંયુતા ઋણ પ્રમોચનાર્થાય તુ ભૌમવારે ન સંયુતા સૌભાગ્ય શ્રી સમૃદ્ધ શુક્રવારે ન સંયુતા આયુ આરોગ્ય સિદ્ધ્યર્થમ ભાનુવાસરેણ સંયુતા. એવું કહેવાય છે કે સોમવારના દિવસે જો પ્રદોષ આવતો હોય તે કરવાથી મનુષ્યના મન એકદમ શાંત બને છે, મન સ્થિર બને છે, યાદ શક્તિમાં વધારો થાય છે, જીવનમાં પવિત્રતા આવે છે અને સ્વયં શિવજીની કૃપા મળે છે. મંગળવારના દિવસે જો પ્રદોષ આવતો હોય તે પૂજા કરવાથી શરીરની લોહીની સમસ્યાઓ હોય, શરીરની તકલીફ હોય, આરોગ્યની તકલીફ હોય, એમાંથી મુક્તિ મળે છે. બુધવારના દિવસે વ્યક્તિના શરીરમાં ચર્મ રોગ હોય અથવા વાણીની સમસ્યા હોય તો એ દોષમાંથી મુક્તિ મળે છે અને ભગવાન બુદ્ધદેવની કૃપા મળે છે. સફળ જીવનમાં સફળ થવા માટે બાળકોને અભ્યાસ માટે ખાસ કરીને ગુરુવારના દિવસે પ્રદોષનું વિશેષ મહત્વ હોય છે. ધન ઐશ્વર્ય, અપાર ધન અને સારી એવું સુખ જોતું હોય, દાંપત્ય જીવનનું સુખ, પરિવારનું સુખ, તો શુક્રવારના દિવસે પ્રદોષ કરવામાં આવે તો વિશેષ ફળ આપે છે. અને જીવનમાં બહુ કષ્ટોમાંથી મુક્તિ જોતી હોય તો શનિદેવ શનિ પ્રદોષ વિશેષ મહત્વ છે. અને આરોગ્ય માટે પાછું ભગવાન સૂર્યદેવનું સૂર્યવાર રવિવારના દિવસે પ્રદોષ કરવાથી આરોગ્ય અને સાથે માન, પ્રતિષ્ઠા, સન્માન પ્રાપ્ત થાય છે. તો દરેક પ્રદોષનું વિશેષ મહત્વ છે. તો આજે પ્રદોષને લઈને સુંદર મજાની જાણકારી આપી છે અને આગળ પણ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું તમે ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.